નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છે tcs કંપનીના ક્વાર્ટર ત્રણના પરિણામ વિશે. અને કંપનીએ રોકાણકારોને ઇન્ટ્રીમ ડિવિડન્ડ આપ્યું છે નવ રૂપિયાનું અને સ્પેશિયલ ડિવિડન્ડ આપ્યું છે અઢાર રૂપિયાનું, એટલે ટોટલ કંપનીએ સત્યાવીસ રૂપિયાનું ડિવિડન્ડ આપ્યું છે રોકાણકારોને. કંપનીએ આની રેકોર્ડ ડેટ પણ જાહેર કરી દીધી છે. ડિવિડન્ડ પે કરવાની છે કંપની પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દિવસે. કંપનીનું પરિણામ પણ જોઈ લઈએ મિત્રો. આપણે tcs ના કન્સોલિડેટેડ ફાઇનાન્શિયલ પરિણામ પર આવી ગયા છે. બધા જ આંકડાઓ રૂપીસ ઇન કરોડમાં છે. સૌથી પહેલા આપણી કંપનીની ટોટલ આવક જોઈએ. આ ક્વાર્ટરમાં એકસઠ હજાર ચારસો પિસ્તાલીસ કરોડની આવક થઈ છે કંપનીની, જે ગયા ક્વાર્ટરમાં સાહીઠ હજાર છસો અઠ્ઠાણું કરોડ હતી. ગયા વર્ષે બીજા ક્વાર્ટરમાં અઠ્ઠાવન હજાર સાતસો ને ઓગણપચાસ કરોડની આવક થઈ હતી. વર્ષની સરખામણીમાં અઠ્ઠાવન હજાર સાતસો કરોડથી વધીને એકસઠ હજાર ચારસો કરોડ આવક થઈ છે, એટલે કે સારો વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે ક્વાર્ટરની સરખામણીમાં સાહીઠ હજાર છસો કરોડથી વધી એકસઠ હજાર ચારસો કરોડ, એટલે કે ક્વાર્ટર ઓન ક્વાર્ટર પણ કંપનીની આવકમાં સુધારો જોવા મળી રહ્યો છે. પછી કંપનીના ટોટલ ખર્ચા જોઈ લઈએ આપણે. આ ક્વાર્ટરમાં પિસ્તાલીસ હજાર છસો અઠ્ઠાવન કરોડના ખર્ચા છે, જે ગયા ક્વાર્ટરમાં પિસ્તાલીસ હજાર ત્રણસો અડસઠ કરોડ હતા. ગયા વર્ષે બીજા ક્વાર્ટરમાં ચુમ્માલીસ હજાર એકસો પાંચ કરોડના ખર્ચા હતા કંપનીની. વર્ષની સરખામણીમાં ચુમ્માલીસ હજાર કરોડથી વધીને પિસ્તાલીસ હજાર કરોડના ખર્ચા થયા છે, જ્યારે ક્વાર્ટરની સરખામણીમાં પિસ્તાલીસ હજાર ત્રણસો કરોડથી મામૂલી વધારા સાથે પિસ્તાલીસ હજાર છસો કરોડના ખર્ચા થયા છે. તો આવકમાંથી ખર્ચા બાદ કરીશું તો કંપનીનો ચોખ્ખો નફો જોવા મળશે આપણને. તો પ્રોફિટ ફોર the period આપણે જોઈ લઈએ. આ ક્વાર્ટરમાં અગિયાર હજાર સત્તાણું કરોડનો નફો છે, જે ગયા ક્વાર્ટરમાં અગિયાર હજાર ત્રણસો એસી કરોડ હતો. ગયા વર્ષે ત્રીજા ક્વાર્ટરમાં દસ હજાર આઠસો ને ત્ર્યાસી કરોડ રૂપિયાનો કંપનીને નફો થયો હતો. વર્ષની સરખામણીમાં દસ હજાર આઠસો કરોડથી વધીને અગિયાર હજાર સત્તાણું કરોડનો નફો થયો છે, જ્યારે ક્વાર્ટરની સરખામણીમાં અગિયાર હજાર ત્રણસો કરોડના મામૂલી ઘટાડા સાથે અગિયાર હજાર સત્તાણું કરોડનો કંપનીને નફો જોવા મળી રહ્યો છે. પછી કંપનીનું આપણે અર્નિંગ પર શેર જોઈ લઈએ. આ ક્વાર્ટરમાં ત્રીસ રૂપિયા ઓગણત્રીસ પૈસાનું છે, જે ગયા ક્વાર્ટરમાં એકત્રીસ રૂપિયાનું હતું. ગયા વર્ષે બીજા ક્વાર્ટરમાં ઓગણત્રીસ રૂપિયા ને ચોસઠ પૈસાનું અર્નિંગ પર શેર હતું. વર્ષની સરખામણીમાં ઓગણત્રીસ રૂપિયાથી વધી ત્રીસ રૂપિયા થયું છે, જ્યારે ક્વાર્ટરની સરખામણીમાં એકત્રીસ રૂપિયાથી ઘટીને ત્રીસ રૂપિયા અર્નિંગ પર શેર થયું છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી tcs કંપનીના ક્વાર્ટર ત્રણના પરિણામ વિશે, જેમાં કંપનીનો નફો આપણને વર્ષની સરખામણીમાં તો વધેલો જોવા મળી રહ્યો છે, જ્યારે ક્વાર્ટરની સરખામણીમાં આપણને મામૂલી ઘટાડો જોવા મળી રહ્યો છે. કંપનીએ સત્યાવીસ રૂપિયાનું ડિવિડન્ડ પણ રોકાણકારોને આપ્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. અને તમે બીજી કઈ કંપનીના ક્વાર્ટર ત્રણના પરિણામ જોવા માંગો છો એ પણ કોમેન્ટ કરીને જણાવી શકો છો.